તો Khajoor no Mukhvas બનાવવા માટે મેં 400 ગ્રામ ખજૂર લીધી છે અને એને આપણે ઠળિયા કાઢીને તૈયાર કરવાના છે. આ રીતની ખજૂર છે, જે સૂકી ખજૂર આવે છે આ રીતની છે. આ રીતે લઈ અને બીજા બે, એક ખજૂરમાંથી આપણે ટોટલ 4 પાર્ટ કરશું આ રીતે. તો પેલા આ રીતે આપણે બધી ખજૂર તૈયાર કરી લેશું. તો ખજૂર કપાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એનો એક મસાલો કોટ કરવા માટેનો તૈયાર કરશું. તો એના માટે એક મોટી ચમચી વરિયાળી છે, મોટી ચમચી જીરું છે અને એક નાની ચમચી છે અજમો છે. બધાને ધીમા તાપે ખાલી આપણે રોસ્ટ કરવું છે, એનો પાવડર કરવો છે. એટલે થોડું રોસ્ટ કરશું તો એ પાવડર એકદમ સરસ તૈયાર થઈ જશે. તો ધીમી ફ્લેમ ઉપર આપણે એને રોસ્ટ કરી લેશું. તો 1.5 મિનિટ જેવું થયું છે અને આપણે એને ડ્રાય રોસ્ટ કરી લીધા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડી થઈ જાય પછી આપણે એને મિક્સર જારમાં પાવડર કરી લઈશું. તો આપણે ઠરી ગયું છે, ચટણી જારમાં લઈ લઈશું અને 5 મરી છે. પહેલાં આપણે આનો પાવડર કરી બાકીનો મસાલો આપણે અમે મિક્સ કરશું. તો આ રીતે પાવડર જેવું દળી લીધું છે. હવે બીજા મસાલા એમાં આપણે એડ કરી અને એને એક વખત ફરીથી ફેરવી લેશું, જેથી બધા મસાલા છે આપણે જે એડ કરીએ છીએ પ્રોપર મિક્સ થઈ જાય. આ એક ચમચી છે એ ચાટ મસાલો છે, 1/4 ટીસ્પૂન છે એ સૂંઠ પાવડર છે, 1/4 ટીસ્પૂન છે સંચળ પાવડર છે, 1/4 ટીસ્પૂન છે એ આમચૂર પાવડર છે અને મીઠું છે, પિંક સોલ્ટ લીધું છે. એકદમ ઓછું લેવાનું છે કારણ કે આપણે સંચળ પણ નાખ્યું છે અને ચાટ મસાલો પણ નાખ્યો છે, એટલે મેં એ નાખ્યું છે. અને હિંગ 2 થી 3 પીચ જેટલી નાખીએ છીએ. આ બધાને એક વખત આપણે પ્રોપર મિક્સ થઈ જાય એના માટે થોડું ખાલી 2 આંટા ફેરવી લઈશું. મસાલો આમાં લઈ લેશું. તમને દળ્યું જે પણ ગરમ જેવું લાગે તો થોડો એને ઠંડો થવા દેવો મસાલાને, પછી આપણે એને મિક્સ કરવો. આ ઠંડો થઈ ગયો છે અત્યારે, હવે આપણે એને મિક્સ કરવાનો છે. તો હવે આપણે ખજૂર ઉપર બધો મસાલો કોટ કરી લેવાનો છે. આ ખજૂરને તમે બહાર તો 15-20 દિવસ સરસ રહે છે, કારણ કે આમાં ખજૂરમાં બિલકુલ એકદમ કોરી ખજૂર હોય છે. આપણે જે ભીની ખજૂર આવે એ નથી લીધી અને ફ્રીજમાં તમે રાખી શકો એટલો સમય એ રહેશે. મસાલો તમને વધારે ઓછો તમારી રીતે તમે એને કોટ કરી શકો છો, પણ થોડી વાર આ રીતે કરશો એટલે સરસ કોટ થઈ જશે.
તો એક આ રીતે થયું છે. હું તમને એક બીજી રીતે પણ બતાવું. તો તમે બીજી રીતે થોડું ઘી એડ કરીને પણ તમે એને કરી શકો છો. ખજૂર અને ઘીનો ટેસ્ટ બંને સરસ લાગે છે. તો આ રીતે કરી અને મસાલો થોડો આ રીતે કરી અને તમે એને આ રીતે કોટ કરી શકો છો. જો તમને ઘીવાળી ભાવતી હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. તો જો મારી પાસે આ મેં જે ઘી નાખ્યું છે એ રોયલ ગીરનું છે અને જે ગાયનું છે ઘી એકદમ સરસ છે, આવે છે. તો જો એનાથી તમે કરશો તો એકદમ સરસ મસાલો પણ કોટ થઈ જાય છે. આ રીતે તમે જોયો તો આ રીતે પણ તમે આને પણ તમે સ્ટોર કરી શકો છો એટલો જ સમય સુધી. તો આ રીતે Masala Khajoor તૈયાર થશે. ખજૂર તો ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તેમાં પડતા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એટલા જ પાચન શક્તિ માટે ઉપયોગી છે અને એકદમ ચટપટી એવી આ ખજૂર તમે ખૂબ જ લાંબો સમય સુધી એરટાઇટ બોટલમાં બહાર પણ લાંબો સમય સુધી રાખી શકશો તેવી Masala Khajoor બનશે.